Rajpipla નગરના નવા ફળિયા વિસ્તારના દ્રશ્યો પ્રાચીન યુગની યાદ અપાવે એવા છે. જ્યારે માનવ સભ્યતા પ્રાથમિક તબક્કામાં હતી ત્યારે માણસ પાસે રહેવા માટે મકાન કે સામાજિક વ્યવસ્થાઓ નહોતી, ત્યારે માણસ નદી તળાવોના કિનારે વસવાટ કરતો અને આ જ રીતે પાણીનો વપરાશ કરતો હતો. ત્યારે ફરી એકવાર પ્રાચીન યુગની યાદો તાજી થઈ છે અને એનો લાભ રાજપીપળા નગરપાલિકાના નવા ફળિયા માછીવાડ વિસ્તારના લોકોને એનો લાભ મળ્યો છે. વિસ્તારના કેટલાક મકાનોમાં છેલ્લા દસ દિવસથી પીવાનું પાણી આવતું નથી અને લોકો પાણી વગર ટળવળી રહ્યા છે. તેઓ ચૂંટાયેલા સદસ્યો અને પાલિકાના સંચાલકોને રજૂઆત પણ કરી ચૂક્યા છે. ત્યારે પાલિકા તરફથી શું જવાબ મળ્યો છે આ વિસ્તારની મહિલાઓએ જ પોતે કહ્યું છે. પણ અહીંયા એક યાદ કરવા જેવી વાત એવી છે કે કેટલાક વર્ષો અગાઉ પાલિકા દ્વારા નગરજનોને વચન આપવામાં આવ્યું હતું કે અમે તમને ફિલ્ટર પાણી પૂરું પાડીશું, પરંતુ આજે પણ નગરના લોકો ક્ષારવાળું પાણી પી રહ્યા છે અને પથરીના દર્દી બનવાનું જોખમ વેઠી રહ્યા છે. હાલમાં તો આ મહિલાઓ શું કહી રહી છે સાંભળી લો આ વિડીયોમાં.
નવા ફળિયા માછીવાડમાં રોડ બનાવ બનાવવા બાબતે આખા ફળિયાની લાઈન તૂટી જવાથી લાઈન રિપેર કરવા આવ્યા નથી નગરપાલિકા. નગરપાલિકાવાળાને કહીએ છીએ તો આખા નગરપાલિકા વચ્ચે જ ખાલી છ જ માણસ છે એવું અમને કહે છે. આજે દસ દિવસથી અમારા ફળિયામાં પાણી નહીં આવતું અને આ ખાડામાંથી અમે પાણી ભરીને બધું કામ કરીએ છીએ.
અને કોઈ સભ્યો બી જોવા નહીં આવતા, કોઈ સભ્ય બી નહીં જોવા આવતા,
પીવાનું પાણી ક્યાંથી લઈએ અમે? પીવાનું પાણી ક્યાંથી લઈએ? નાવાનું પાણી ક્યાંથી લઈએ? એ સભ્ય તો કહીએ છીએ તો કે છ જ છે, વધારે માણસો નથી એવું કહે છે.
ને વોર્ડના સભ્ય બી કોઈ જોવા આવતું નથી.
અને અમે રોડ ખોદીને પણ બનાવવાનું કહીએ છીએ ને તો એવું કહે કે ખોદીને નહીં બને, તો અમારા વિસ્તારમાં પાણી ભરાય છે.
નગરપાલિકામાંથી શું કીધું તમને?
અમારે તો એવું કહે કે ખોદીને નહીં બનાવવામાં, પર ચોપડવાનો આમ દસ દિવસથી દસ દિવસથી આખા ફળિયાની લાઈન તૂટી છે.
હા.
આ આવડે વધારે તૂટી ગયું, એના કારણે
તો.
દસ દિવસથી અમે હેરાન થઈએ છીએ નાના નાના છોકરાઓ લઈને.
અમે દસ દિવસથી આ ખાડામાં પાણી ભરે છે.
આજે અમારે જવાનું કઈ આગળ? પાણી ભરવાનું કે છોકરા રાખવાનું કે અહીં આગળ? કેટલા દિવસથી, આજે દસ દિવસથી અમે અરજી આપી છે, તે છતાં અહીં આવતા નહીં.
અમને રિપેર કરી આલે, આજે ને આજે જ રિપેર કરી આલે બસ.
રિપેર કરી પાણી તો આવે ને, નળમાં પાણી તો આવે ને, પાણી આવે એટલું કરી આલે.
અમે અમારા નાના નાના છોકરાઓ મેં કેમ કઈ જઈએ પાણી ભરવા સવાર સવારમાં?
છ વાગ્યાના ઉઠી કન્યા ઉઠીને પાણી ભરીએ છીએ અમે. સ્કૂલ મૂકવા જવાનું, બધું કરવાનું.
કારણ કે ડોલો લઈ લઈને ઉલેચીને જ કામ કરીએ છીએ.
ડોલો ડોલો ઉલેચી લઈને ભરીએ છીએ અમે.
એટલે નગરપાલિકા વાળાને ખાલી એટલું જણાવવાનું છે કે આજે ને આજે આ સમસ્યા અમારી દૂર કરે બસ. બીજું અમારે કંઈ જોઈતું નહીં, અમને કોઈ વિરોધ નહીં, પણ ખાલી અમારે આ સમસ્યા અમને દૂર કરી આલે. એક દિવસ કે બે દિવસ સહન કરે, દસ દિવસથી તો કોઈ સહન ના કરે ને.